જય girnari મિત્રો, ફરીથી ભ્રમણ કરતા કરતા એક એવા સ્વયંભૂ મહાદેવના દર્શને પહોંચી ગયા છીએ, જે કહેવાય કે એક ગામ જે સ્ટેટ જેનું નામ છે juna vaghaniya, એ ગામના પાદરમાં સ્મશાનની પાછળ location તમને નીચે મૂકી દઈશ, ત્યાં એક ભીડભંજન મહાદેવનું સ્વયંભૂ પ્રગટ થયેલું મહાદેવનું મંદિર છે, જે કહેવાય કે ઓછામાં ઓછું પાંચસોથી સાતસો વર્ષ જૂનું મંદિર છે અને એક સાથે બાર બાર જ્યોતિર્લિંગ, એટલે કહું ને તો ટોટલ બાર ને ચાર સોળ ને સત્તર શિવલિંગ વાળું મંદિર, સાથે ઘણા બધા દેવી દેવતાઓના મંદિર, એટલે એક સાથે વિશાળ મંદિરના તમને દર્શન કરાવવાનો છું. જ્યાં આ કહેવાય કે juna vaghaniya એટલે સ્ટેટ કહેવાય, અમરાવાળા બાપુનું આ સ્ટેટ, અને બારવટિયા જે થઈ ગયા ભૂપતભાઈ, એમનું આ ઇતિહાસવાળું આ જગ્યા જેના આપણે દર્શન કરાવવાના છીએ. હાલ તો તમને મહાદેવના મંદિરના દર્શન કરાવવાના છીએ અને અંદર પણ ઘણા બધા મંદિરો છે, તો શક્ય બનશે તો આગળ તમને એના પણ દર્શન કરાવીશ. સામે તમે જોઈ રહ્યા છો juna vaghaniya અને એની ત્યાંથી એક રસ્તો પડે, પુલ જેવો રસ્તો છે, ત્યાંથી આવવાનો આખો ટૂંકમાં વ્યવસ્થિત રસ્તો છે. અહીંયા ઘણી બધી સમાધિઓ છે, હું તમને આગળ બતાવું. એની પહેલાં આપણે મેન જે ભીડભંજન મહાદેવનું મંદિર છે એના દર્શન કરાવું. તો juna vaghaniya state અને દરબાર શ્રી સ્વ અમરાવાળા બાપુ ભાણાવાળા બાપુની આ મંદિર બનાવેલું અને મંદિરમાં અંદર પ્રવેશ કરતા જ આખું કિલ્લા જેવો આપણને પ્રતીત થાય, એક વિશાળ એવો ગેટ મંદિરની અંદર, અને મંદિરની અંદર આપણે પ્રવેશ કરીએ એટલે એકદમ ગ્રીનરી, જય વિજયની મૂર્તિ, એટલે જે રક્ષક જે હોય એમની મૂર્તિ. અને હવે આપણે અંદર પહોંચી ગયા છીએ મેન મંદિરના પટાંગણમાં. મંદિરના પટાંગણમાં વિશાળ એવો લીમડો, વડલો, ઘણા બધા વૃક્ષ અને આ છે મેન મંદિર. જય ભીડભંજન મહાદેવ. અત્યારે હાલ આપણે એ મંદિરના પટાંગણની અંદર ઊભા છીએ. એક એવી સુંદર એવી વાઇબ આવે છે, એક ખુશનુમા અનુભવ છે જે હું શબ્દમાં વર્ણન નથી કરી શકતો. અહીંયા ઉપર લખેલું છે શ્રી ભીડભંજન મહાદેવ મંદિર, શ્રી જડેશ્વર મહાદેવ મંદિર અને શ્રી દ્વાદશ jyotirling mandir. અને અને આ જે છે પ્રથમ મંદિર જે કહેવાય, હા, જડેશ્વર ભીડભંજન મહાદેવ મંદિર, જેના આપણે દર્શન કરવાના છીએ. વિશાળ એવા નંદીજી, કાચબાજી, અહીંયા કાચબાજી બિરાજમાન છે, અહીંયા ગણપતિજી અને સાથે સાથે હનુમાનજી, અને આ છે શ્રી ભીડભંજન મહાદેવ મંદિર. અને આ જે શિવલિંગ છે ને, બાપુ સાથે વાત કરતા ખબર પડી કે આ સ્વયંભૂ શિવલિંગ છે. અને આને જ્યારે થોડીક એવી દેખાણી ને ત્યારે એને ખોદવામાં આવી, ખોદવામાં આવીને તો જેટલી ખોદે ને એટલી અંદર અંદર જવા માંડી, એટલે જમીનની અંદર આખી ટૂંકમાં આ શિવલિંગ છે. પાછળમાં પાર્વતીજી, આ બાજુ ગંગાજી ને એક જ્યોત, દિવ્ય જ્યોત ટૂંકમાં છે ચાલુ છે. અને આ છે મેન ભીડભંજન મહાદેવ મંદિર. એની સિવાય ઘણા બધા મંદિર છે, તો એના પણ તમને દર્શન કરાવું. ભીડભંજન મહાદેવ મંદિરની બાજુમાં જે વચ્ચેનું મંદિર છે ત્યાં છે જડેશ્વર મહાદેવ મંદિર. આ મંદિરનો બાપુનો ઇતિહાસ આપણે એવો કીધો કે આ મંદિરને પણ સો વર્ષ જેવું થઈ ગયું છે. અને આ ગામમાં જે vaghaniya ગામ છે, ગામની અંદર એક વ્યક્તિના ઘરમાં ખોદકામ કરતા આ ચાર શિવલિંગ મળેલી હતી અને આ જડેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે વાપી. અને એની આગળ વિશાળ એવા નંદીજી, કાચબાજી, નગારું અને આ છે દ્વાદશ jyotirling mandir. એક સાથે બાર બાર જ્યોતિર્લિંગ જે છે એ નર્મદેશ્વર શિવલિંગ વાળી આ લિંગ રૂપી બારે બાર જ્યોતિર્લિંગના તમે દર્શન કરી રહ્યા છો. ઉપરથી લઈને નીચે સુધીની બાર જ્યોતિર્લિંગમાં વચ્ચે મહાકાલેશ્વર, આ બાજુ સોમનાથ અને છેલ્લે છે એ રામેશ્વર અને ઉપર છે એ કેદારનાથ. એવી રીતે આખી બારે બાર જ્યોતિર્લિંગની આખી વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એ પાછું આખો ભારતનો નકશો બનાવીને કરવામાં આવેલી છે. અને આ અમરેલીના એક દેસાઈ પરિવાર દ્વારા આ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલું છે અને સાથે ઉપર ફોટા પણ રાખેલા છે. કેમ કે આ મહારાષ્ટ્રનું છે ભીમાશંકર, પછી અહીંયા છે, પછી અમે દ્રોણેશ્વર, એ રીતે ટૂંકમાં કૃષ્ણેશ્વર, એ રીતે આખું વ્યવસ્થિત ખૂબ જ સુંદર રીતે આખું મંદિરનું આયોજન કરેલું છે. વાહ ભાઈ વાહ. એની બાજુમાં એક જૂનું બાંધકામ છે. કદાચ પહેલાંના સમયમાં જે ઓલા હોય ટૂંકમાં અહીંયાના જે પૂજારી છે એમના માટેની વ્યવસ્થા આખી, અહીંયા પણ રહેવાની વ્યવસ્થા છે અને પાછળ આખા રૂમ ને એ બધું એ રીતનું છે. અને હવે આપણે મંદિરની સામેની સાઈડ આપણે જે બીજા નાના મોટા મંદિરો છે એના દર્શન કરાવું. પ્રથમ એક ચેતન સમાધિ છે. ચેતન સમાધિ લખેલું છે, કોની સમાધિ છે આપણને ખબર નથી, બાપુ સાથે વાત કરીને આપણે જાણશું. અહીંયા ગણપતિજી, હનુમાનજી અને એક ગાયનું મુખ એવી ત્રણ ચાર મૂર્તિ રાખેલી છે. હવે એની બાજુમાં બીજું એક મંદિર છે જે છે વાહ કાર્તિકેય સ્વામીનું, જે ભોળાનાથ મહાદેવ આશુતોષના મોટા પુત્ર અને સાથે ગણપતિ છે, એટલે બંને ભાઈઓ એક જગ્યાએ મૂર્તિ રૂપે દર્શન રાખેલા છે. અને એની બાજુમાં ત્રીજું મંદિર જે છે, વાહ ભાઈ વાહ, એ કાળભૈરવ દાદાનું છે, જે આ જગ્યાના રક્ષક તરીકે વર્ષોથી અહીંયા પૂજાય છે અને એમની સેવા તો અપરંપાર છે. એવા ભૈરવ દાદાનું સ્થાન છે. અને હવે છેલ્લું જે અહીંયાનું મંદિર જે છે એ છે માં ખોડિયાર માતાજીનું. અને સાથે સાથે ઘણી બધી અહીંયા નાની મોટી જૂની મૂર્તિરૂપી દર્શન સાથે હાલ ખોડિયાર માતાજીની મૂર્તિરૂપી દર્શન છે. હવે તમને ચારે ચાર મંદિર દૂરથી બતાવું તો તમને આઈડિયા આવે કે કઈ રીતે આખું મંદિરની વ્યવસ્થા કરેલી છે. અને આખું પ્રકૃતિના ખોળામાં એક સાથે આ ચારે ચાર મંદિરો અને એની સામે આ ચારે ચાર મહાદેવના મંદિરો. વાહ ભાઈ વાહ. આપણે આ બંને મંદિરની પાછળ એક ખૂબ જ સુંદર વિશાળ એવું છોકરાઓ માટે અથવા પિકનિક માટેનો આખો એક સ્પોટ બનાવેલો છે કે જે પણ લોકો અહીંથી નીકળતા હોય, ફરવા માટે આવતા હોય તેમના માટે પાણીની વ્યવસ્થા સાથે નાના મોટા રૂમ પણ છે, એટલે એ રીતની વ્યવસ્થા રાખેલી છે. સાથે વિશાળ એવી પ્રકૃતિનો ખોળો, વડલો, બાકડા, એટલે અહીંયા બેસીને પિકનિક પણ થાય એવું છે. ફરવાવાળા માટે દર્શનના દર્શન અને પિકનિકની પિકનિક થાય એવું છે. એટલે એવી ખૂબ જ સુંદર જગ્યા છે. અને આ જગ્યાનો ખૂબ ઊંડો કહેવાય કે એક ઇતિહાસ છુપાયેલો છે. આ જે મેં તમને વાત કરી ને ખાલી ઉપર છેલ્લી જે વાત જે હોય મેં જોયું એ મેં તમને કીધું છે. પણ હવે આપણે એના જે બાપુ છે એમની પાસેથી આપણે જાણવાના છીએ. પણ એની પહેલાં એક મને એક અલગ વસ્તુ જે બધા મંદિરમાં ન હોય એ મને દેખાણી, એટલે હું તમને બતાવું. જુઓ, એક સાથે બધા દેવી દેવતાઓના જૂનાથી લઈને નવા લગીના, જૂનાથી લઈને નવા. શું કામ? કેમ કે પહેલાં જે પાછળ પથરાઓ પડ્યા છે ને એ પથરાઓને પણ પૂજા થતી. પાછળ જુઓ તમે માતાજીની ચૂંદડી ચડાવેલી છે. એટલે પહેલાંના સમયમાં છે ને આવા રોડ સાઈડ ઉપર ઘણા બધા નાના મોટા મંદિરો આવા આવતા, પણ અત્યારે એ લુપ્ત થઈ ગયા છે. અત્યારે એ બધા મૂર્તિ સ્વરૂપ બધા લઈ લીધું છે. પણ બાકી પહેલાંના સમયમાં આવી રીતે જે જે આવા પથરાઓ પડ્યા છે ને આવા ફળા પડ્યા હોય અને એની પૂજા થતી. અને અત્યારના જે નાના મોટા જે ભગવાનના ફોટા ખંડિત થઈ ગયા હોય, મૂર્તિ એ રીતે હોય કે બધા અહીંયા લાવીને રાખેલી છે ને એની પૂજા પણ થાય છે એક વૃક્ષની નીચે. વાહ ભાઈ વાહ, એવી ખૂબ સુંદર જગ્યા છે. હવે આપણે બાપુ પાસે જઈએ અને બાપુ પાસેથી આપણે આખી જગ્યાનો ઇતિહાસ અને આ શું શું છે, આ જગ્યાનો ઇતિહાસ જોડાયેલો છે એના વિશે આપણે વાત કરીએ.
જય bhidbhanjan mahadev, juna vaghaniya, મહંત શ્રી રમેશપુરી ભોરાપરી ગોસ્વામી, vaghaniya જૂના સ્ટેટ અમરાવાળા. આ ભીડભંજન દાદાનો ઇતિહાસ એવો છે કે સ્વયંભૂ પ્રગટ થયા છે. અહીંયા જૂના જમાનામાં આ જંગલ હતું ત્યારે એક ગા અહીંયા આવીને વરસી જતી. પછી ગાના માલિકે કીધું ગોવાળને કે તું મારી ગા દોઈ લે છો. ગોવાળ કે હું ગા દોતો નથી. ગોવાળે ધ્યાન રાખ્યું કે આ ગા ક્યાં જાય છે. અહીંયા રાફડો હતો, એની માથે ગા આવીને વરસી જતી. પણ ગોવાળે કીધું કે ભાઈ આ ઠેકાણે વરસી જાય છે, એટલે ગામ આવીને આ બધું જંગલ હતું, અહીંયા કાંઈ હતું નહીં. આવીને જોયું, ખોદ્યું થોડુંક તો દાદાની લિંગ દેખાણી. એટલે જંગલ હતું એટલે ગામના લોકો કહે કે ભાઈ આ દાદાને લઈને ગામમાં લઈ જાય.
હમ
જેમ ખોદતા ગયા એમ દાદા ઊંડા ઉતરતા ગયા. આ મંદિર એટલે એટલું ઊંડું છે. આ મંદિરનો ઇતિહાસ એવો છે, શ્રાવણ વદી ચોથનું પ્રાગટ્ય છે દાદાનું. અને શ્રાવણ વદી ચોથને દિવસે જોરદાર મેળો ભરાય છે. આજુબાજુ વીસ પચીસ ગામના માણસો આવે છે અને દુકાનો છકડોલને ઠેઠ પાદર લગી લાગી જાય છે. માણાના સાંજના છ વાગ્યા લગી મેળો રહે છે, સવારના સાતથી સાંજના છ વાગ્યા લગી.
પછી ઓલો જડેશ્વર મહાદેવનો શું ઇતિહાસ છે?
જડેશ્વર મહાદેવ ગામમાંથી એમ કહેવાય છે કે ડાંગરના ડેલામાં મકાન બનાવતા હતા અને માંથી જડેશ્વર દાદાને ચાર લિંગો નેરી એ આયા મેલી ગયા અને એ દાદા પ્રગટ થયા છે સરદારના વાણિયાને. રાજકોટ પાસે સરદાર આવ્યું, એ વાણિયાને પ્રગટ થયા અને વાણિયાએ મંદિર બનાવી દીધું. ત્યાર પછી બે હજાર દસમાં અમારા ગામના શેઠ શ્રી દાતા ભામાશા કહેવાય છે ધીરુભાઈ માવજીભાઈ દેસાઈ, પહેલાં રહેતા અમરેલી, હાલ ડીસા છે અને રાજકોટ એના પુત્ર રહે છે, પોતે ડીસા રહે છે, મોટા ભામાશા છે. ત્યાર પછી જીર્ણોદ્ધાર અને દ્વાદશ જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગ પ્રતિષ્ઠા ધીરુભાઈ માવ દેસાઈ.
કેટલા વર્ષ પહેલાથી બનાવ્યું?
હે
કેટલા વર્ષ થયા?
બનાવ્યું ને બે હજાર દસમાં બનાવ્યું છે.
હા, અને આપણે પેલું વેલું શિવલિંગ છે એ ક્યારે પ્રગટ થયું?
હા, આનો તો કોઈ ઇતિહાસ નહીં કાંઈ, કેટલા વર્ષ છે.
અમારી હાથ પેઢી કયો ભાઈ, અમારી હાથ પેઢી તો વહી ગઈ.
હે એટલે આવું છે બધું.
તમે કેટલા વર્ષ ત્યાં પૂજા કરો?
મારા થયા બાસઠ વર્ષ થયા, અમારી સાત પેઢી થયા. આ મારા દીકરાનો દીકરો છે એ કરે એવડો થઈ ગયો છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
સાત થઈ અમારી. અને અમરાવાલાએ આ મંદિરની અંદર સાઠ સાઠ વીઘા જમીન પૂજારીઓને પૂજા કરવા આજીવિકા માટે સાઠ વીઘા જમીન આપેલી છે.
વાહ ભાઈ વાહ. એ સમયમાં
હા, બધાય મંદિરે, રામજી મંદિરે આપેલી છે, શિવા બે શિવાલય છે, બે શિવાલયમાં આપેલી છે.
હમ વાહ ભાઈ વાહ.
અહીંનો અમરાવાલા સ્ટેટ મહાન શિવ ભક્તો હતા. અહીંયા બાર દ્વાદશ જ્યોતિર્લિંગ છે, પણ એના ગઢમાં બાર જ્યોતિર્લિંગ હાલમાં હજી છે.
juna vaghaniya ગામમાં.
હા, જૂના વાઘણિયામાં એના ગઢમાં હાલમાં હજી બાર જ્યોતિ, આ ઘણા વર્ષો પહેલા પહેલા એણે બાર જ્યોતિર્લિંગ એના ગઢમાં સ્થાપ્યા હતા અને મહાન શિવ ભક્ત હતા. અને આનો ઇતિહાસ તો બહુ ખેદી તો એક બે કલાક વહી જાય એટલે
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. બીજા બીજા ઘણા એવા કઈ
બહુ મોટો ઇતિહાસ છે.
ખૂબ જ સુંદર જગ્યાના દર્શન કર્યા, સાથે એ જગ્યાનો ઇતિહાસ જાણ્યો અને એવા bhidbhanjan mahadev છે, સાથે જડેશ્વર મહાદેવ છે, સાથે દ્વાદશ જ્યોતિર્લિંગ છે, તેવા ખૂબ જ સુંદર જગ્યાના દર્શન કર્યા. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હજી આપણો એક ઉદ્દેશ્ય છે કે juna vaghaniya ગામની અંદર જે બાર મંદિર છે મહાદેવના, એના પણ દર્શન કરાવવાના અને સાથે સાથે ઘણી બધી વાતો જે છે આ ગામને લગતી મને ખૂબ આકર્ષણ થયું છે, તો એના પણ તમને દર્શન કરાવવાનો ભવિષ્યનો પ્લાન છે. તો ચેનલમાં બન્યા રહેજો, પેજમાં બન્યા રહેજો. આવી રીતે નવી નવી જગ્યા નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય bhidbhanjan mahadev, જય જડેશ્વર મહાદેવ, જય દ્વાદશ જ્યોતિર્લિંગ, આદેશ આદેશ, અલખ નિરંજન, જય ગિરનારી.